હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ બધાને. તો આજે આવી ગયા છે અમે ખાણે ને આજે અમારા ખાણે રાજસ્થાનની ગાડીઓ આવી છે. તો તમે કહેતા હશો રાજસ્થાનની ગાડીઓ શું લેવા આવી, તો વિડીયોમાં બના રહેજો, હું તમને બતાવું રાજસ્થાનની ગાડીઓ શું લેવા આવી છે. જો ફ્રેન્ડ, આ છે રાજસ્થાનની ખાણું. હા, જો કેમ પાણી આવે અમારે વગર ચોમાસા પાણી આવે કે નહીં, જોવો તમે. આ છે બાપા સીતારામની મઢેલી. જય બાપા સીતારામ. ફ્રેન્ડ, જો ગાડી પણ જાય છે અને આ પ્રકારે પાણી અમારે ખાણીમાં શરૂ જ રહે છે. તો ફ્રેન્ડ, અમારે ખાણીમાં પાણી શરૂ જ રહે છે આમનું.
ફ્રેન્ડ, કમેન્ટ કરજો આ પાણી ક્યાંથી આવે છે.
આ અમારો ખાણનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. બાપા સીતારામ છે ખાણીમાં મઢુલી બનાવેલી છે. તો કમેન્ટ બોક્સમાં બાપા સીતારામ લખવાનું ના ભૂલતા. તો જો ફ્રેન્ડ, આ અમારું વ્યૂ છે ખાણનું, તમે નિહાળી શકો છો. જો ફ્રેન્ડ, આ અમારું પાણી છે આવી રીતના. તો ફ્રેન્ડ, જો આ અમારે ખાણું ભરાઈ ગયું છે ફૂલ. તો આ પ્રકારે આવી રીતના અહીંયા પાણી આવે છે ને આ ખાણું પણ ભરાઈ જાય છે વરસાદની. ને ઉપરથી બધું પાણી આવે તોય ભરાઈ જાય, ને વરસાદનું પણ આવે તોય અમારે ખાણું ભરાઈ જાય ને અમારે પાણી શરૂ જ રહે આમનું. આ વ્યૂ છે ફ્રેન્ડ, તમે આવો રાજુલા તો જરૂરથી આવજો રાજુલા ખાણુંમાં. ને તમે કહેતા હતા કે રાજસ્થાનની ગાડીઓ આવી છે તો એ ક્યાં છે, તો વિડીયોમાં બનાવી રહેજો ફ્રેન્ડ. હું તમને ગાડીઓ બતાવું ને શું લેવા આવી ખાણુંમાં એ પણ હું તમને કહીશ. તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોમાં બના રહેજો. હું તમને લઈ જાઉં એ રાજસ્થાનની ગાડીઓ ક્યાં છે, તો અહીંયા રાજુલામાં શું લેવા આવ્યું છે. ફ્રેન્ડ, હવે અમે જઈએ છીએ ગાડી પાસે, તો વિડીયોમાં બના રહેજો. આ અહીંનું વ્યૂ છે, તમે જોઈ શકો છો. હવે અમે ગાડી પાસે પહોંચવા આવ્યા છે, જો તમે. ફ્રેન્ડ, આ છે રાજસ્થાનની ગાડીઓ. તો ફ્રેન્ડ, વિડીયોમાં બના રહેજો. હવે અમે રાજસ્થાનની ગાડી પાસે પહોંચવા આવ્યા છે. ફ્રેન્ડ, આ છે રાજસ્થાનની ગાડીઓ, જોવો તમે.
ને આ છે રાજુલાનો ડુંગરો. તો આ પ્રકારે જો કેવડો મોટો ડુંગરો છે. ને આ ભાઈ અહીંયા ગાડર ચારે છે, ભરવાડ ભાઈઓ, જોવો તમે. ને આ રીતને ખાઈનો અમારો વ્યૂ છે. તો જો ફ્રેન્ડ, આ રીતની બધી ગાડીઓ છે અહીંયા. ને આ અમારા તીતીડાવ છે અહીંયા. જો તીતીડાવ મતલબ આવડે અહીંથી ઉપરથી પાડે. તો ફ્રેન્ડ, આ છે બે રાજસ્થાની ગાડીઓ. જો હું કહેતો હતો પેલા કે બે ગાડીઓ અમારે ખાણી આવી છે રાજુલામાં ખાણીમાં, તો આ જ છે. જો રાજસ્થાની ગાડીઓ આવી તો એમાં અમે આ પથ્થર ભરીએ છીએ. જો આ રીતનો પથ્થર હોય અમારે પાણા, એ ખાણીમાંથી એ રાજસ્થાન જાય છે. મિત્રો જોવો તમે, આપણે રાજસ્થાનથી લાવીએ છીએ ને આ રાજસ્થાન જાય છે. તો ફ્રેન્ડ, આ રીતના અમે રાજસ્થાન પાણો મોકલીએ છીએ. જો રાજસ્થાન વાળા અહીંયા મોકલે ને અમે રાજસ્થાન મોકલીએ. જોવો તમે, તો આ રીતનો અમારો પાણો છે રાજસ્થાન જાય છે. હવે તમે કહેતા છો રાજસ્થાનના રાજુલાનો પાણો ન્યા કેમ જાય છે? તો મિત્રો, આપણે રાજુલાથી આપણે મોકલીએ છીએ તો અહીંયા રાજ્ય બનાવે. જોવો તમે, આવી રીતના અમે પથ્થર બધા ગોઠવીએ છીએ. ને આ પાણો રાજસ્થાન મોકલવાનું કારણ એ છે, આપણે માર્બલ કેમ કાપવાનો હોય એ રીતે આ માર્બલ ત્યાંથી રાજસ્થાનથી કપાઈને અહીંયા આવે છે. તો રાજુલાનો પથ્થર ઠેઠ રાજસ્થાન જાય છે. તો જો આ બીજી ગાડી છે ને આ અમારો હાઇડ્રો છે. ને આ પ્રકારની અહીંયા ખાણમાં બધી વસ્તુઓ છે બધી, જુઓ તમે. તો ફ્રેન્ડ, આ અમારી ક્રેન છે, યાદવ ક્રેન સર્વિસ. તો આ ક્રેનથી જ આમાં પાણા અમારે ભરવાના હોય. જો આ રાજસ્થાનની ગાડી અત્યારે આખી ખાલી છે, એ પેલી ગાડી ભરાઈ ગઈ છે. તો આ જ ક્રેનથી અમારે ભરવાના હોય, યાદવ ક્રેન સર્વિસ. તો આ અમારી યાદવ ક્રેન છે. આ અમારે ડ્રાઈવર સાહેબ છે, જો ચા પીવે છે અત્યારે. ને આ બે ટ્રેક્ટર છે, બીજી ગાડી પણ છે, એ અલગથી બીજો માલ ભરાય છે. ને આ એની ખાણ છે. તો ફ્રેન્ડ, વિડીયોમાં બનાવી રહેજો. હું હમણાં ગાડી તમે લોડ કરે છે એ પણ બતાવું, કેવી રીતે ભરે છે, કઈ રીતે ભરે છે એ પણ તમને હું બતાવું. તો અમારો વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો ઓર લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો. અમારે કૂતરા પણ બાંધવા મીણા છે, જુઓ તમે. હવે આ ભાઈ એને મારે છે, જો નોખા પાડે છે. ને આ અમારા બધા માણસો છે બધા, જો આ રીતના અહીંયા એ બધા અહીંયા કામ કરે છે. તો આ બધા અમારા માણસો છે, એ અહીંયા બધા કામ કરે છે.
આ અમારે આ ટ્રેક્ટરના ડ્રાઈવરનો નાસ્તો છે. જો ખાઈને સુઈ ગયા છે. આ રીતના નાસ્તો કરેલો છે, ભજીયા ને મરચાં ચટણી એવું છે. તો જો કેવી નીંદર આવી ગઈ છે અમારા ડ્રાઈવર ભાઈને. ટ્રેક્ટરના ડ્રાઈવર છે, ખાઈ પીને સુઈ ગયા છે. તો જો આ એને નાસ્તો કરેલો છે ને આ ટ્રેક્ટર છે બધા ને આ ગાડીઓ ભરાય છે, એ પણ તમને બતાવો અંદર શું ભરાય છે. આ જો આ મોટો પાણો છે, હું તમને બતાવું. આ પાણાની હેડ જો તમે, આવડો મોટો પાણો રાજસ્થાન મોકલીએ અમે અહીંથી. જો તમે પાણાની તમે હેડ જો, આ રીતે હું ઊભો છું તોય પાણો કેટલો મોટો છે તમને અંદાજ આવી જશે. આવ્યા પાછા અમારે મનુભાઈ વીજળી વાળા, જો બે મિત્ર છે અમારે બેઠા છે, થાકી ગયા છે એટલે. જો તમે કઈ રીતે માવો ચોળે છે. તો તમારે પણ માવો ખાવો હોય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે કોને માવો ભાવે છે ને કોને ખાવો છે. જો કેવો માવો ચોળે છે, મસાલો પણ કહેવાય ને માવો પણ કહેવાય હો મિત્રો. તો જો આ મસાલો છે ને આ માવો છે, જો તમે. અમારે મનુભાઈ ને માવો ભાવે ને મસાલો પણ ભાવે, બે એક જ કહેવાય. જો તમે આ અમારે પથ્થર જો મકાનના કામમાં વપરાય છે, તમે જોઈ શકો છો. આને ખાનકી કહેવામાં આવે. તમારે પણ મકાનનું કામ શરૂ હોય તો આ પ્રકારની ખાનકી જોતી હોય, આને ખાનકી કહેવામાં આવે આ પાણાને. તો જો અમારે ગાડી ભરાય છે, તમારે પણ આવી રીતના જરૂર હોય પથ્થરની તો કમેન્ટ બોક્સમાં કહેજો, હું તમને પાણાનું ડિટેલ આપી દઈશ. તો જો આ રીતની ખાનકી આવે ને અમારા મજૂરો ભરે છે અત્યારે. જો તમે અહીંયા રાજસ્થાનની બે ગાડીઓ છે, ટ્રેન છે ને આવી રીતની લોકેશન રાજુલા ખાંડનું છે. ટ્રેન જો અમારું કામ શરૂ થઈ ગયું છે. જો આવી રીતના ચેન લગાડીને તો આ રીતની સાંકળ બાંધી ને ઊંચો કરવાનો હોય પાણાને. જો તમે જો તમે આવી રીતના સાંકળ લગાડવાની હોય ને પછી આ પ્રકારે ઊંચો કરવાનું હોય છે. આ રીતના નોખું પાડે છે. આ રીતને ચેન હજી અંદર નાખે ત્યાર પછીની પાણો બંધાઈ જાય. તો તમે જોઈ શકો છો આ પ્રકારે અંદર બાંધવાનો હોય.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, શેર કરો, કોમેન્ટ કરો.
જો ફ્રેન્ડ, હા જો ફ્રેન્ડ, કેમ અમારો ફોલોવર્સ ફ્રેન્ડ આવી રીતે પાણો ખેંચી લીધો છે. જોવો તમે, તો આ પ્રકારે બાંધી ને અમારા ગાડીમાં ભરવાનો હોય છે. તો ફ્રેન્ડ જોવો તમે, આ રીતના ચેન સાંકળ લગાડે છે. ત્યાર પછી હવે ઊંચો કરશે. જોવો તમે, આ અમારા પ્રદીપભાઈ છે, અમારા મેન માણસો બાંધવામાં, સાંકળ બાંધવા. જોવો તમે, તો આ પ્રકારે પાણો ઊંચો થાય છે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો, ગાડીમાં કઈ રીતે નાખે છે એ હું તમને બતાવું. તો ફ્રેન્ડ જો, આ પ્રકારે પાણો ઊંચો લઈ લીધો છે.
ચેન બાંધવાના પૈસા મળે છે આ ભાઈને.
તો ચેન બાંધે એના પૈસા મળે. તો ફ્રેન્ડ જો તમે, આ પ્રકારે અમે અત્યારે ઊંચું કરી લીધું છે ને હવે ગાડીમાં નાખવાની તૈયારી છે. તો જોવો તમે, આ રીતના પથ્થર ઊંચો થાય ત્યાર પછી ગાડી પાછળ આવે. તો જો તમે આ રીતના પાણો ઊંચો કરી ને અમે ગાડીમાં હમણાં લોડ કરશું, મતલબ ગાડીની અંદર ભરી દઈશું. તો આ રીતે અમારે પાણો ભરવાનો હોય ગાડીમાં. તો આ પાણા જાય છે અમારે રાજસ્થાન. આપણે રાજસ્થાનથી લાવીએ ને અહીંયા મોકલીએ છીએ અમે રાજસ્થાન. જોવો તમે, રાજુલાથી રાજસ્થાન. તો ફ્રેન્ડ આ રીતના અમારે નીચે પથ્થર મૂકવાના હોય, જેથી કરીને અમારે ચેન લગાડેલી છે ને એ ચેન નીકળી જાય. તો આ રીતને અમારે રિક્સ લઈને માણસો કામ કરે. જો તો જો મિત્રો, આવી રીતના નીચે અમારે પાણા મૂકે એટલે આ જે ચેન લગાડેલી છે ને એ ચેન કાઢવામાં સરળ પડે અમારે, એટલે આ રીતે નીચે પાણા મૂકવા પડે નાના નાના. ફ્રેન્ડ આવી રીતના નીચે પાણા મૂકવાના હોય. તમે જોવો તમે. તો ફ્રેન્ડ આવી રીતના પાણાનું કટિંગ થાય છે. તમે જો આ રીતનું પાણામાં હોલ કરી એ પ્રમાણે કટિંગ કરશે, એ પણ તમને હું બતાવું કે કઈ રીતે પાણાનું કટિંગ થાય છે. જો અત્યારે હોલ પાડવાનું શરૂ છે. આ બધા માણસો છે અત્યારે અમારા વિડીયોમાં બનાવી છે. હું તમને દેખાડી કઈ રીતે કટિંગ થાય છે. તો જો ફ્રેન્ડ આવી રીતના અમારું ખાઈણુંમાં કામ હોય. જો તમે, ને આ અમારા ભાઈ જો ચાલુમાં શૂટિંગ કરે છે.
તો ફ્રેન્ડ, આ અમારો પાણો એક મુકાઈ ગયો છે. તો ફ્રેન્ડ, આ પ્રકારે હોલ કરીને ત્યાર પછી આવી રીતના મારીએ તો આ પાણો આવી રીતના ફાટી જાય. જો અમારે ભાઈ બંધે છે અમારે, એને પાણો ફાડી નાખ્યો. જોવો તમે કઈ રીતે, જેમ આપણે તરબૂચ વેતરીએ ને એમ વેતરી નાખ્યો. જોવો કેમ બાકી કારીગરો અમારા. જો તમે આ રીતે પાણાને ફાડી નાખ્યો. જોવો તમે આવી રીતના પાણાને કરવું પડે, ત્યાર પછી આવી રીતનું બધું છે અહીંયા. આ સત્યનારાયણની કથામાં જે કઠિયારો ભારો લઈને આવે, એ આ ભાઈ જો ભારો લઈને આવે છે. જોવો તમે, આપણે સત્યનારાયણની પૂજા હોય તો કઠિયારો ભારો લેવા ગયો હતો ને, તો તે જ ભારો છે. જો ભારો લઈને જાય છે. તો જો તમે આવું રીતના બળતણ હોય એ જાય છે. તો આ રસોઈમાં બળતણ કામ લાગે, લાકડા. તો ફ્રેન્ડ, ગાડી અમારી ફસાઈ ગઈ છે. તો જો ચેન અમારે નીચે લગાડી છે, તો ગાડી પાછળ આવતી નથી. ગાડી અમારે લાવવાની છે અહીંયા સુધી. એટલે ગાડીમાં જો ચેન લગાડીને હવે પાછળ ખેંચવાનું કામ શરૂ છે. તો જો ફ્રેન્ડ, ચેન લગાડી દીધી છે. હવે અમારે ડ્રાઈવર ચડી ગયા છે. હવે ગાડી પાછળ હમણાં ખેંચી લઈશું. જો તમે, ટાયર ફરે છે એટલે ગાડી પાછળ નથી આવતી. આગળ વજન થઈ ગયો છે એટલે ગાડી પાછળ નથી જાતી. એટલે ચેન લગાડી દીધી છે અમે, એટલે પાછળ હવે ગાડી ખેંચી લેવાની છે હમણાં. જોવો તમે, તો આ પ્રકારે જો પાછળ અમે ગાડી ખેંચી લઈએ. જો ફ્રેન્ડ, ગાડી હવે પાછળ ધીમે ધીમે અમારે હાઇડ્રો વાળા ડ્રાઈવર ખેંચી લે છે. જોવો તમે, પેલું પાણો અમે આગળ મેલી દીધો એટલે પાછળના ટાયર છે એ ફરે છે. જો આ ભાઈ આગળ પાણો મૂકી દીધો હતો ને મોટો, એટલે પાછળ વજન ઓછો છે. હવે જો ગાડી ખેંચીને અમે લઈ લીધી છે. તો આ ગાડી અહીંયા અમારી આવી ગઈ છે હવે. ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. તો ફરીથી તમારું મિની બ્લોગમાં સ્વાગત છે. તો આજે આવી ગયા છીએ રાજુલાની ખાણીઓમાં અમે. તો રાજુલાની ખાણીઓમાં આવી છે રાજસ્થાનની ગાડી. તો તમે આ છે રાજસ્થાનની ગાડી, અમે મોકલી છે રાજસ્થાન પાણો. જો આ પાણો અમે રાજસ્થાન જાય છે.
અને આ પાણાનું કટિંગ શરૂ છે અત્યારે. જોવો તમે, આ પ્રકારે પાણામાં હોલ કરે ત્યાર પછી પાણાનું કટિંગ થાય છે. તો જુઓ, આ અમારા દાદા છે, કહેવાય ને ખાઈનના કિંગ મણિધર નાગ દાદા, દાદાના દાદા.
મણિધર છે હો, મણિધર નાગ.
જો અમે આ અમારા દાદા છે, મેહુલ દાદા હો, રાજગોર દાદા છે, એટલે દાદા જ કહેવાય.
હા, રાજગોર છે. હા
તમે પણ કમેન્ટમાં ગોર દાદા લખજો. ગોર દાદા છે આ, રાજગોર દાદા, મેહુલ દાદા.
હા, ગાળ કોઈ નહીં દે.
તમારો ડ્રાઈવર જો કેમ ઝૂલા ખાય, જો તમે આવી રીતના પણ તમારા ક્રેનમાં ઝૂલા.
આ વાંદર સેના છે.
મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન અને શેર કરવાનું ભૂલતા નહીં ગાઈઝ.